નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલા વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો.
તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાત, મધ્ય મહારાષ્ટ્ર, કર્ણાટક, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઓડિશા, છત્તીસગઢ, આંધ્રપ્રદેશમાં ગરમીનું સૌથી વધુ અસર રહેવાની સંભાવના છે. તો એપ્રિલથી જૂન વચ્ચે દેશના મોટાભાગના વિસ્તારમાં મહત્તમ તાપમાન સામાન્યથી વધુ રહેવાની સંભાવના છે. તો પૂર્વ અને ઈશાન ભારતના કેટલાક ભાગો અને ઉત્તર પશ્ચિમ ભારતના કેટલાક ભાગો બાદ કરતા મહત્તમ તાપમાન સામાન્યથી નીચું રહેવાની સંભાવના છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પોલીસ વિભાગમાં પીએસઆઈ સહિત લોકરક્ષક, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ અને જેલ સિપાહી સહિતની કુલ બાર હજાર ચારસો ને બોતેર જગ્યા માટે ચાર એપ્રિલથી ત્રીસ એપ્રિલ સુધી ઓજાસ વેબસાઇટ ઉપર ફોર્મ ભરી શકાશે. તો વેબસાઇટ પર નિયત કરેલ ફોર્મમાં અરજી કરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા નાણાકીય વર્ષમાં દૂધ અને ખાંડ બંનેના ભાવમાં વધારો થયો છે. તો ત્રણ રૂપિયાનો વધારો થયો છે. જ્યારે એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ દૂધની કિંમત છપ્પન રૂપિયા પ્રતિ લીટર હતી, જે વધીને ઓગણસાઠ રૂપિયા પ્રતિ લીટર થઈ ગઈ છે. એ જ રીતે ખાંડની કિંમતમાં ત્રણ રૂપિયાનો વધારો થયો છે, તો એકતાલીસ રૂપિયાથી વધીને ચુમ્માલીસ રૂપિયા થઈ ગઈ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બજારોમાં રીંગણાના ભાવ ગગડી જતા નર્મદાના ખેડૂતો તેમનો પાક રસ્તા પર નાખવા મજબૂર બન્યા છે. તો અગાઉ રીંગણા બસોથી ચારસો રૂપિયા મણે વેચાતા હતા, તેથી બજારમાં રીંગણા ભરપૂર આવક થઈ હતી. પણ લગ્ન સિઝન અને શુભ પ્રસંગો પર હોળકાશ લીધે બ્રેક લાગી ગયો છે. જે બાદ રીંગણાના ભાવ પંદર દિવસ પહેલા બસો રૂપિયા તો તે ચાલીસ રૂપિયાના મણ અત્યારે વેચાઈ રહ્યા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશના વિદેશ પ્રધાન એસ જયશંકરે જણાવ્યું કે આજે સેમિકન્ડક્ટર ચિપ્સની સ્પર્ધા ચાલી રહી છે, તો આ ચિપ્સની ફેક્ટરી ગુજરાતના ધોલેરામાં બનશે. તો એકસો ને ચાર વિશ્વવિદ્યાલયના એન્જિનિયરિંગ કોમર્સમાં પરિવર્તન લવાશે. પચાસ હજાર એન્જિનિયર સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીઝમાં હશે. તો ભારત માટે દુનિયાના દરવાજા ખોલવા માટે દેશની વિદેશ નીતિ છે. તો ભારતને યુએન સિક્યોરિટી કાઉન્સિલ કાયમી સભ્યપદ જરૂર મળશે. તો દોસ્તો, ફટાફટ ગોંડલ માર્કેટના ભાવ વિશે વાત કરીએ તો બીટી કપાસના ભાવ એક હજાર એકસો ને એક રૂપિયાથી લઈને એક હજાર પાંચસો ને છપ્પન સુધી બોલાય, જ્યારે લોકવન ઘઉંના ભાવ ચારસો પચાસથી છસો ને સોળ રૂપિયા સુધી બોલાયા, જ્યારે ટુકડી ઘઉંના ભાવ ચારસો ને સાઠ રૂપિયાથી લઈને સાતસો રૂપિયા સુધી બોલાયા હતા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં પોલીસ ભરતી અંગે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પીએસઆઈ અને લોકરક્ષક ભરતીની પરીક્ષા ઓફલાઈન લેવામાં આવશે. તો આઈપીએસ હસમુખ પટેલે મોટી જાહેરાત કરી છે. પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. તો પીએસઆઈ અને લોકરક્ષક ભરતીની પરીક્ષા ચોમાસા બાદ થઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ધોરણ દસના પરિણામને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ધોરણ દસનું પરિણામ એક મહિના વહેલું જાહેર થશે. જેમાં પચીસથી ત્રીસ એપ્રિલ વચ્ચે પરિણામ જાહેર થઈ શકે છે તથા ધોરણ દસની પેપરની ચકાસણીની કામગીરી એંશી ટકા પૂર્ણ થઈ ગઈ છે, તેમજ રિઝલ્ટની પ્રેક્ટિસમાં જે પચાસ ટકા કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. તો આ વર્ષે એક મહિનું વહેલું પરિણામ આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશમાં લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસમાં યોજાવા જઈ રહી છે, તો તેના પહેલા એલપીજીને ભાવમાં મોટી રાહત મળી છે. તો નવા નાણાકીય વર્ષના પ્રથમ દિવસે એપ્રિલમાં ઓઇલ માર્કેટિંગ કંપનીએ એલપીજી સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કર્યો છે. જોકે આ ઘટાડો કોમર્શિયલ ગેસ સિલિન્ડર પર કરવામાં આવી રહ્યો છે. તો ઓગણીસ કિલોના એલપીજી સિલિન્ડરમાં બત્રીસ રૂપિયા સસ્તો થયો છે. તો નવા દરો આજથી લાગુ થઈ ગયા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશમાં એપ્રિલ મહિનાની શરૂઆતથી આઠસોથી વધુ દવા મોંઘી થઈ ગઈ છે. કેન્દ્ર સરકારે જથ્થાબંધ ભાવમાં અનેક ફેરફારો કર્યા છે, જે અંતર્ગત ઘણી દવામાં ભાવમાં વધી ગયા છે. તો આ દવાની કિંમત લગભગ બાર ટકાનો વધારો થયો છે. જોકે રસપ્રદ વાત તો એ છે કે આ યાદીમાં કેટલીક દવાઓ છે જે સામાન્ય રોજિંદા સમસ્યાની ઉપયોગી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્ય અને કેન્દ્ર બંને શહેરોમાં ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકો માટે ઘણી જુદી જુદી યોજના ચલાવે છે. તો આ યોજના શરૂ કરવાનો ઉદ્દેશ દરેક જરૂરિયાતમંદ અને ગરીબ વર્ગને લાભ આપવાનો છે. તો આ કેટેગરીમાં અનેક યોજનામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના પણ છે. તો આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને અનેક લાભો આપવામાં આવી રહ્યા છે. તાજેતરમાં સરકારે એન્જિન ચલાવતા ખેડૂતો માટે બિલ માફ કરવાની જાહેરાત કરી છે. તો અધિકારીના જણાવ્યા અનુસાર કેટલાક કિસ્સામાં ખાનગી ટ્યુબવેલ ચલાવતા ખેડૂતોને અમુક શરતો આપીને મફત વીજળી મળશે.
આવી સ્થિતિમાં લોકોએ એન્ટીબાયોટિક્સ અને પેનકિલર પર વધુ પૈસા ખર્ચવા પડશે.
તો આમાંની કેટલીક શરતો દર મહિને એકસો ને ચાલીસ યુનિટ ચલાવતા ખાનગી હેન્ડપંપ ઓપરેટરો માટે સમાવેશ થાય છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બટાકાના ભાવમાં તેજીનો તોખર ચાલુ. સિઝનમાં ઓછા ઉત્પાદન વચ્ચે બટાકાના ભાવમાં તેજી. તો બટાકાના પ્રતિ મણે ત્રણસોથી ચારસો પચાસ સુધીના ભાવ બોલાયા. તો ડીસા માર્કેટયાર્ડમાં ત્રણસો બાવીસથી ચારસો ને પચીસ સુધીના ભાવ રહ્યા છે. તો આગામી સિઝનમાં બટાકાના ભાવમાં વધારો થશે. તેજીનો તોખાર જોવા મળી રહ્યો છે, જેના કારણે વેપારી અને ખેડૂતોને મોટો ફાયદો થઈ રહ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને આર્થિક રીતે મજબૂત કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજના ચલાવવામાં આવી રહી છે. તો આ યોજના હેઠળ દેશના પાત્ર ખેડૂતોને દર મહિને બે બે હજાર રૂપિયા આપવામાં આવે છે, એટલે કે એક વર્ષમાં છ હજાર રૂપિયા આપવામાં આવી રહ્યા છે. જાણકારી માટે તમને જણાવી દઈએ કે તાજેતરમાં ખેડૂતોને સોળમો હપ્તો જાહેર કર્યો હતો. તો આ પછી દેશના તમામ ખેડૂતોને સત્તરમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નવું નાણાકીય વર્ષ એક એપ્રિલથી શરૂ થવા જઈ રહ્યું છે. તો નાણાકીય વર્ષના પ્રથમ દિવસથી ઘણા નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. તો આવા જ એક નિયમમાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના સાથે સંબંધિત છે. તો ઉજ્જવલા યોજનાના લાભાર્થીના નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ દરમિયાન એલપીજી સિલિન્ડર પર ત્રણસો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળતું રહેશે. તો દોસ્તો, ફટાફટ ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ વિશે વાત કરીએ તો જીરાના ભાવ ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને છ હજાર ત્રણસો રૂપિયા, જ્યારે વરિયાળીના ભાવ એક હજાર અગિયાર રૂપિયાથી લઈને બે હજાર રૂપિયા, જ્યારે ઈસબગુલના ભાવ બે હજાર ત્રણસો રૂપિયાથી લઈને ત્રણ હજાર પાંચસો ને બાસઠ રૂપિયા, જ્યારે રાયડાના ભાવ નવસો રૂપિયાથી લઈને એક હજાર એકસો ને એકાવન રૂપિયા, જ્યારે મેથીના ભાવ એક હજાર એકાવન રૂપિયાથી લઈને એક હજાર બસો ને એકતાલીસ રૂપિયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગીર સોમનાથમાંથી શંકાસ્પદ અનાજના મોટા પ્રમાણમાં જથ્થો ઝડપાયો છે. તો તોતેર લાખનો અનાજનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. તો અલગ અલગ દુકાનમાંથી ઘઉં, ચોખા, બાજરી અને ચણાનો જથ્થો ઝડપાયો છે. તો કુલ બે લાખ સત્યાવીસ હજાર કિલોનો અનાજનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. તો પોલીસ દ્વારા અનાજનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો છે તેની દિશામાં આગળની તપાસ ધરવામાં આવી છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાના કારણે રાજ્યમાં હાલ ચાલી રહેલી કાળઝાળ ગરમીથી આંશિક રાહત મળી છે. તો રાજ્યમાં સરેરાશ એક ડિગ્રી જેટલું તાપમાન ઘટ્યું છે. તો હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી બે દિવસ તાપમાન એકથી બે ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હવામાનમાં પલટો આવવાની સંભાવના વ્યક્ત કરી છે. તેમની આગાહી મુજબ ત્રણથી પાંચ એપ્રિલ દરમિયાન ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ તેમજ આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ તેની ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનું પરિણામ આ વખતે સામાન્ય કરતાં લગભગ એક મહિના વહેલું જાહેર કરે તેવી અપેક્ષા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં લોકસભાની છવ્વીસ બેઠકો અને વિધાનસભાની પાંચ બેઠકો માટે પેટા ચૂંટણી આગામી સાતમી મેના રોજ યોજાશે. તો ભાજપે તમામ બેઠકો માટે ઉમેદવારી જાહેરાત કરી દીધી છે અને ઉમેદવારોને સભા યોજીને પોતપોતાની રીતે પ્રચાર કરી રહ્યા છે. તો ઘણીવાર ઉમેદવારો ભારે ઉત્સાહમાં કે જોશમાં આવી જઈને વિવાદાસ્પદ ટિપ્પણી કરતા હોય છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આજે તેમજ આવતીકાલે હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ત્યારે પશ્ચિમ અને ઉત્તર તરફ પવન ફૂંકાઈ રહ્યા છે. તો રાજ્યના આઠ શહેરોમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી નોંધાયું છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વાદળછાયું વાતાવરણ અને આગામી પાંચ દિવસ અનેક જિલ્લામાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારે મનરેગામાં સામેલ કામદારો માટે જાહેરાત કરી છે. તો કેન્દ્ર સરકારે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી કાયદા હેઠળ સમાવિષ્ટ કામદારો માટે વેતન દરો જાહેર કર્યા છે. તો કેન્દ્રીય ગ્રામીણ વિકાસ મંત્રાલયના સત્તાવાર વેબસાઇટ અનુસાર જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં મનરેગામાં ચૌદ પોઈન્ટ અઠ્યાવીસ કરોડ સક્રિય કામદારો છે, જેમાં બાવીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યભરમાં આરટીઓ કચેરીમાં રાહતના સમાચાર સામે આવ્યા છે, જેમાં છેલ્લા બારથી તેર દિવસથી બંધ ડ્રાઇવિંગ ટેસ્ટ માટે અરજદારો મુશ્કેલીનો અંત આવ્યો છે. જે સાથે રાજ્યના અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ સહિતના જિલ્લામાં આરટીઓ ખાતે અરજદાર ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે પહોંચ્યા હતા. આ સાથે વિવિધ શહેરોમાં પેન્ડિંગ ટેસ્ટની કામગીરી સરભર કરવા માટે શરૂઆત કરી છે.